નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડલ ગુજરાતના નામે સ્માર્ટ વીજ મીટર નામે ભ્રષ્ટાચાર કરતી સરકાર સામે જામનગર આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી. તાનાશાહી કરતી સરકાર સામે તારીખ 23 મે 2024ના રોજ જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જામનગર સ્માર્ટ મીટરના નામે જનતાને લૂંટતી તાનાશાહી સરકાર સામે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી. કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવ્યો.
જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા જે ડિજિટલ મીટર નાખવામાં સરકાર દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પૂર્વ સરકાર દ્વારા ભ્રષ્ટાચાર જે મીટરમાં થઈ રહ્યો છે, તો આવેદનપત્ર દેવા આમ આદમી પાર્ટીના યુવા અગ્રણી અને વડીલો અહીંયા હાજર છે. તો તેમની સાથે આપણે વાતચીત કરશી કે ડિજિટલ મીટર ભ્રષ્ટાચાર દ્વારા એ લોકોનું શું કહેવાનું થાય છે.
સૌથી પહેલાં તો આપના માધ્યમથી નિહાળતા તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આમ આદમી પાર્ટી જે ભાજપ સરકારે જે લોકો પર એક સ્માર્ટ મીટરના નામે વધુ એક બોજ નાખ્યો છે, ત્યારે એક વખત યાદ આવે છે કે ભૂતકાળમાં ક્યારેક ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એ શાસન કરતી, એવી જ રીતે આ ભાજપ સરકાર છે એ કોર્પોરેટ સરકાર. આપણે ભૂતકાળમાં ઘણી બધી વખત આવા ગતકડા થયેલા છે હેલ્મેટના, કે કોઈક એકાદી કંપનીના બનાવેલા હેલ્મેટને જ્યારે વેચવા હોય ત્યારે સરકાર ફરજિયાત હેલ્મેટ જેવું કરી અને એમની સાથે જે કંઈ પણ એમના મળતિયાઓ સાથે સાંઠગાંઠ કરીને એમનો સ્ટોક ખાલી કરી નાખે અને ત્યાર પછી સરકારને લોકોની અથવા માણસોના સ્વાસ્થ્યની સલામતીની ન પડી હોય, એને એમના મળતિયાની કંપનીનો માલ વેચવા માટે સરકાર સીધી જે મેદાનમાં આવી જતી. અત્યારે લગભગ લગભગ આ જ ટાઈપનું કંઈક બની રહ્યું એવું દેખાય છે. કારણ કે જો પીજીવીસીએલને ક્યાંય પ્રગતિ જ કરવી હોત તો ઘણા બધા માધ્યમ છે. આજે વીજ વાયરોના કાંઈ ઠેકાણા નથી. આપણે ઘણી બધી વખત જોઈ છે કે જીવતા વાયરો ગમે ત્યાં હોય ત્યાં બાળકો અકસ્માતો થાય છે. જો તમારે કંઈ કરવું છે તો એમાં કંઈ કરો, પણ ના, એવું નથી કરવું. એવી ગંધ આવી રહી છે કે ક્યાંક એમના મળતિયાઓ, મને નથી ખબર કે આ કંઈક આમાં શું મીટર, કેવું મીટર લગાડવાનું, કોની પાસેથી લેવાનું, એની શું કિંમત છે, સરકાર એની પાસેથી કેટલા રૂપિયામાં લે છે, આપણી પાસેથી શું લેવાના છે, એ આપને નથી ખબર. પણ એટલી ચોક્કસ ખબર છે કે આ લોકો પાસેથી ઉઘાડી લૂંટ કરી અને કોઈકને કમાવા માટેનો કારસો જે આ ભાજપ સરકાર ઘડી રહી છે, આને અમે ચલાવી લેવાના નથી. આ જો આના ફંદ છે એ ટૂંક સમયમાં બંધ નહીં કરે તો આમ આદમી પાર્ટી છે એ ખૂબ જ ઉગ્ર આંદોલન કરશે ટૂંક સમયમાં.
મોડલ ગુજરાતના નામે સરકાર આવા ડિજિટલ ભ્રષ્ટાચાર અવારનવાર કરતી હોય છે. જે જૂના મીટર હતા, એની પહેલાંના જે ચકેડાવાળા મીટર હતા, એના પછી આ નવા આવ્યા તો એ ક્યાંક ને ક્યાંક વધારે લાઇટ બિલ આપે છે.
હમણાં જ બરોડામાં કંઈક 9 લાખ રૂપિયાનું આવ્યું. બીજા નંબરમાં જો ખરેખર આ પ્રોડક્ટ સારી હોત તો સરકારે બળજબરીથી ન નાખવી પડત, લોકો પોતે આવકારત. અથવા જો સરકારને એવું કરવું જોઈએ, હું આપના ને આપના મીડિયા માધ્યમથી સરકારને અપીલ કરવા માંગુ છું કે જો તમે ખરેખર એમ કહેતા હોય કે સ્માર્ટ મીટર સારું છે, તો તમે એવું કરો ને કે જે ચાલુ મીટર છે એને ચાલુ રાખી અને બાજુમાં સ્માર્ટ મીટરને મારો, કારણ કે જે જૂનું મીટર લઈ જવાનું છે એ તમારે ક્યાંય બીજે જ લગાડવાનું છે, આમ પણ હવે રદ્દી થઈ જવાનું છે, એ ભલે રહ્યું, એમની બાજુમાં આને રાખો, 4 મહિના સુધી લોકોને જોવા દ્યો અને ત્યાર પછી લોકોને ચૂઝ કરવા દ્યો કે આમાંથી બેમાંથી તમારે કયું ઓપ્શન જોઈએ છે. જો ખરેખર એમની પાસે જો લૂંટ ન હોય, ખરેખર સારા ઈરાદાથી સરકાર જો આ મીટર લગાવતી હોય તો સરકાર આવું કંઈક કરે.
એમાં એક મીટર ઓલો જૂનો હતો જે ચકેડાવાળો, એ પણ સરકાર મારે 3 મીટર થાય ને.
સરકારની પહેલાં તો નીતિ આપને બધાને ખબર છે કે સરકારની નીતિ શું છે. બીજા નંબરમાં તમે જે વાત કરી એમનો સીધો એ સીધો અનુસંધાન 2-2.5 મહિના પહેલાં જે ઇલેક્ટ્રો બોન્ડ આવ્યા છે તો એમાં આપને ખબર જ છે કે સરકાર છે એ કોને શું ફાયદો કરાવવા માટે લોકો સાથે કઈ રીતે લૂંટ ચલાવે છે. અમે આને 1000% એ જ નજરે જોઈએ છીએ કે આ સ્માર્ટ મીટર છે એ કોઈ લોક કે સુખાકારી માટે નથી, એ લોકો પાસેથી લૂંટ કરી અને પોતાના કોઈક મળતિયાઓને ફાયદો કરાવી દેવા માટેનો કારસો છે.
તમે જોઈ શકો છો જામનગરમાંથી આમ આદમી પાર્ટી જે ડિજિટલ ભ્રષ્ટાચાર મીટરના નામે આ પૂર્વ સરકાર કરી રહી છે. હજી સરકાર તો કોની બનશે એ 4 તારીખે ખબર પડશે કેન્દ્રમાં. તો આવા ને આવા જો જનતાને લૂંટવાના ધંધા કારસા, જે જૂનો મીટર હતો ચકેડાવાળો એ કાયદેસર હતો, એને તમે એક સાઈડમાં રાખો, પછી બીજો મીટર આવે એને રાખો, એક રાત એના ઉપર 60નો કે 100નો બલ્બ આપણે બારી તો જે જૂનો ચકેડાવાળો મીટર હતો એ બહુ જ સારો ચાલતો હતો અને કાયદેસરનું લાઇટ બિલ દેતો હતો, ઝીરોનો લેમ્પ બારો તો કાયદેસર ભરતો હતો. એના પછીના જે ડિજિટલ મીટર આવ્યા એના પણ લાઇટ બિલ વધારે આવે છે. એ ક્યાંક ને ક્યાંક જનતા પાસેથી પૈસા ઝટી લેવાની ભ્રષ્ટાચાર, પણ જનતા એટલું પૈસો કમાતી જ નથી. રિલાયન્સ ફેક્ટરી છે તો એ શોષણ કરે છે જનતાનું, એમાં ફોર વ્હીલ ડ્રાઇવિંગ કરે છે, એનો પગાર પૂછો 8થી 10 હજાર, મોંઘવારી વધતી જાય છે, પણ જનતાને 8થી 10 હજાર જે પ્રાઇવેટ જનતા કામ કરે છે એનું શોષણ થઈ રહ્યું છે ભારતની અંદર, એનો પગાર વધતો જ નથી ને આવી મોંઘવારી ઉપર મોંઘવારી, મોંઘવારી ઉપર મોંઘવારી. એટલે આ ક્યાંક ને ક્યાંક સવાલ છે કે પ્રધાનમંત્રી એની મનની વાત અને એને જે ફાવે એ કરી નાખે, જનતાની મનની વાત કાંઈ સાંભળવી નથી, સાંભળવા માંગતા નથી. એટલે આ ક્યાંક ને ક્યાંક તાનાશાહી જેવું પાછું અંગ્રેજ જેવું શાસન ઇન્ડિયામાં આવી ગયું હોય એવું લાગે છે. અને આ શાસને આપણે આ શાસન સામે લડવા આપણે બધાને ભેગું થઈ બધી પાર્ટી, વિરોધ પક્ષને, જનતાને હું આ પ્રેસ મીડિયાના માધ્યમથી બ્યુરો ચીફ મુસ્તાક ખુરેશી સત્ય સ્વરાજ અપીલ કરું છું કે આ સ્માર્ટ મીટર જે છે એ ક્યાંય લગાડવા ના દેતા, આનો જનતાએ વિરોધ કરવો જોઈએ. આ તમારા ઘરે નાખી જશે મીટર, પછી તમે અંધારામાં રહેશો, તમારા ઘરે બિલ વધારે આવશે, તમે બહુ જ મુશ્કેલીઓમાં રહેશો. આ સરકાર તમારા ઘરથી બસ વોટ જ લઈને વહી જાય છે, પછી એની મનમાની કરે છે, જનતાથી એને કાંઈ પડી નથી. ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી આ સરકાર આગળ. જય હિન્દ, જય ભારત.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.